ધંધુકા તાલુકાના પચ્છમ ગામમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સંચાલિત સરસ્વતી કુમાર છાત્રાલયમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બોયઝ હોસ્ટેલની એક રૂમમાં એક સગીર સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, જ્યાં એક સગીર બાળક સાથે અન્ય બે બાળકે 35 મિનિટ સુધી અમાનવીય કૃત્ય કર્યું હતું. આ કૃત્ય એટલું ભયાવહ હતું કે તેને શબ્દોમાં પણ વર્ણી શકાય તેમ નથી. ફરિયાદમાં જણાવ્યા મુજબ, છાત્રાલયમાં એક સગીર વિદ્યાર્થી સાથે અન્ય પાંચ સગીર આરોપીએ એકબીજાની મદદગારી કરી બાળકને નિવસ્ત્ર કર્યો, જે બાદ તેની સાથે દુષ્કર્મ આચરી માર મારી વિડીયો ઉતાર્યો. એટલું જ નહીં, કોઈને કહેશો તો જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. પોલીસે છાત્રાલયમાં રહેતા પાંચ સગીર આરોપી સામે દુષ્કર્મ અને માર મારી ધમકી આપવા બાબતે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પચ્છમ ગામે જે અત્યારે હાલ રહ્યો છે, શું સમસ્યા?
સાહેબ, અમારો ભણો જ છે અને એની સાથે બનાવ બનેલા આવો અને 22 તારીખે અમને જાણવા મળેલ, બરોબર, કે છોકરા હારે છોકરાને માર્યો છે ને એવું બધું. એટલે અમે છોકરાને 22 તારીખે સાંજે 6 વાગે લઈ આવ્યા હતા, બરાબર છે. પછી અમે ફરિયાદ આપી છોકરાને પૂછીને, તો મારકૂટની અમે ફરિયાદ આપેલી, બરોબર. પછી અમને લોકોએ ત્યાં સમાજના લોકો અને અમુક લોકો હતા, બધાએ સમજાવીને કીધું કે આપણા નાના છોકરાનું જીવન ન બરબાદ થાય, બગડે, બરોબર. એના માટે સમાધાન કર્યું, એટલે સમાધાન કરી નાખ્યું સાહેબ અમે, બરાબર છે. જ્યાં સુધી અમને મારવાની ઓલી હતી ખબર હતી, અમને આવા કોઈ કૃત્ય થયા છે આવી બધી કોઈ ખબર અમને હતી નહીં. પછી સાહેબ આ વિડીયો રહ્યો ને, અમને ગઈ રાત્રે વિડીયો જે છોકરાનો વાયરલ થયો, પચ્છમ ગામમાંથી જ થયો છે, જે છોકરા ઉતાર્યો એ લોકો વાયરલ કર્યો છે, બરાબર છે. એટલે અમને જાણવા મળેલ પચ્છમ ગામમાં આ તમારા દીકરાનો વિડીયો છે. વિડીયો સાહેબ અમને ફોરવર્ડ કર્યો, બરાબર, ત્યાંના લોકોએ. પછી વિડીયો અમે જોઈને છોકરાને સમજાવ્યો, ઓલાયો, બેટા તું હકીકત તારા સાથે શું બન્યું છે એમને જણાવ, તો આપણે આને આગળ કાર્યવાહી કરી, કાર્યવાહી જે બન્યું એને સજા અપાવી. પછી છોકરાએ સાહેબ અમને બધું હકીકત જણાવી કે આ લોકો 22 તારીખે તમે મને લેવા, એના 8-10 દિવસથી મને બહુ હેરાન કરતા, મારી હાથે બીભત્સ માંગણી કરતા, મારી હાથે ન કરવાના કૃત્યો કરતા, બરોબર છે. આવું બધું છોકરાએ જણાવ્યું હકીકત બધી. પછી અમે સાહેબ કાલ રાત્રે 12:30 વાગ્યા અહીંયા આવેલા ફરિયાદ દેવા, બરોબર, ધંધુકા પોલીસ સ્ટેશનમાં. તો ધંધુકા પોલીસ સ્ટેશનમાં સાહેબે એવું કીધું કે બીજે દિવસે તમે કાલે 9 તારીખે સવારે 10 વાગે આવી જજો. 10 તારીખે સાહેબ અમે બધા ફરિયાદ આપવા આવ્યા, બરોબર. તો ફરિયાદ એમને લેવાનું ચાલુ કર્યું, બરાબર. સાહેબ એ ફરિયાદ અમારી 6 વાગે ફરિયાદ પૂરી થઈ, બરોબર. અને છોકરો જે રહ્યો એ ભણતો, એ પચ્છમ ગામમાં ભણતો, પચ્છમ ગામ તેની હોસ્ટેલ જેનું નામ છે સરસ્વતી કુમાર બક્ષીપંચ છાત્રાલય. અને ત્યાંના સંચાલકો જેના નામ હું આપું છું તમને, ડોડિયા સુખદેવભાઈ નાનુભાઈ ત્યાંના સંચાલક હતા, ડોડિયા ઘનશ્યામભાઈ મેરુભાઈ ત્યાંના ગૃહપતિ, મહેન્દ્રભાઈ સુખદેવભાઈ ડોડિયા સિક્યુરિટી રાત્રિના, બરાબર. આટલા લોકો ત્યાંના જવાબદાર વ્યક્તિ હતા. સાહેબ અમે અમારો છોકરો એના ભરોસા પર છોડેલો હતો, બરાબર છે.
તો અમારી પછીની જવાબદારી એના વાલી એ બની જાય, કારણ અમે તો સાહેબ એને વિશ્વાસે ત્યાં મૂકેલો છે, બરાબર છે. પણ આ લોકો ઘોર બેદરકાર લોકો છે, જે ત્યાંના સંચાલકો છે. હું તો એવું કહું છું, કોઈ છોકરાને કોઈ હોસ્ટેલમાં ભણવા જ ન મુકાય. આ જે વિડીયો તમે જોયો ને તમારા રોવાટા ઊભા થઈ, તમે જોઈ નહીં શકો, બરાબર. હું તો સાહેબ વિડીયો હરખો જોઈ નથી શકો. આવું આવું બનેલ છે અમારા છોકરા. અરે અમે આટલા લોકો આ જે બેદરકારી આ લોકો દર્શાવી છે, અને એવું જાણવા મળેલ કે આ છોકરાએ અમુક ત્યાંના બીજા છોકરાઓ છે ત્યાં એ લોકો સાથે પણ આવા કૃત્યો કરેલ છે, બરાબર છે. જે તપાસમાં ખુલાસા થશે. અને બીજું, આમાં જે કોઈ સંડોવાયેલા છે.
આપની શું અત્યારે માંગ છે?
સાહેબ, અમારી માંગ એક જ છે કે આ લોકો જેટલા આમાં જે તેના સંસ્થાના જે કોઈ અધિકાર, જેના ત્યાંના સંચાલકો છે, ત્યાંના જવાબદાર વ્યક્તિ છે એ લોકો અને એના પછી જે આરોપીઓ છે બધાને કડકમાં કડક સજા થાય, બરોબર છે. જેથી કરીને કોઈ પણ છોકરાઓ સાથે, કોઈ આખા ભારતની અંદર કોઈ છોકરાઓ સાથે આવો કૃત્ય ન બને એના માટે અમે પોલીસ અધિક્ષક પાસે પૂરેપૂરી અપેક્ષા રાખવી છે કે સાહેબ અમને પૂરેપૂરો સાથ સહકાર આપે અને અમારા છોકરાને ન્યાય અપાવે, બરાબર છે. આ અમારી માંગ છે, બરાબર સાહેબ. પણ જે આ સંચાલકો એના વિરુદ્ધ પણ કંઈક એના એક્શન લેવામાં આવે, જેથી કરીને આની પહેલા બનાવ બન્યા છે અનેક છોકરાઓ વારે, એનો આ તો અમારા છોકરા બન્યું એટલે અમને ખબર પડી વિડીયો વાયરલ. આની પહેલા જે છોકરાઓ બન્યું છે એની ઉપર શું ગુજરી સાહેબ. એટલે અમારી એક જ આશા છે કે આ જે કૃત્યો કરનાર છે, જે કૃત્યોમાં સંડોવાયેલ છે અને જે ત્યાંના સંસ્થાના જે ત્યાંના જવાબદાર એ લોકોને પૂરેપૂરી કડકમાં કડક સજા થાય, આવી અમારી માંગ છે.